નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. મહેસાણા અંડરપાસમાં થયેલા અકસ્માત કેસમાં કલમ ૩૦૪નો ઉમેરો કરવા રજૂઆત. મૃતકના પરિવારજનોએ મહેસાણા એસીપીને આવેદનપત્ર આપ્યું. મહેસાણા હાઈવેના અંડરપાસમાં અંદાજે 7 મહિના પૂર્વે થયેલા અકસ્માતનો કેસ હિટ એન્ડ રનનો ગંભીર ગુનો હોવા છતાં પોલીસ દ્વારા ૩૦૪ની કલમનો ઉમેરો કર્યો ન હોવાથી આ કલમનો ઉમેરો કરવા મૃતકના પિતા અને પરિવારજનોએ બુધવારે પોલીસ વડાને રજૂઆત કરી હતી. નિકોલમાં રહેતા ભરતભાઈ ધનાલાલ જૈનનો પુત્ર દિશાંગ જૈન બહુચરાજી સ્થિત સુઝુકી કંપનીમાં લાઇન મેનેજર તરીકે નોકરી કરતો હતો. 17 માર્ચ 2024ના રાત્રિ દરમિયાન અંડરપાસમાં થયેલા અકસ્માતમાં પોતાનું બાઇક લઈને જઈ રહેલા દિશાંગનું મોત નીપજ્યું હતું. એ દરમિયાન ભારે ચર્ચાસ્પદ બનેલા આ અકસ્માત કેસની એસપીએ પીઆઈને તપાસ સોંપી હતી, જેમાં ક્રેટાના ચાલક દક્ષ અલ્પેશ પટેલની પોલીસે અટકાયત કરી જામીન આપ્યા હતા અને અકસ્માતગ્રસ્ત કારનો પણ કબજો મેળવ્યો હતો. બુધવારે ભરતભાઈ જૈન પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું હતું અને અકસ્માતનો આ કેસ હિટ એન્ડ રનનો હોવા છતાં તપાસ અધિકારીએ ૩૦૪ની કલમનો ઉમેરો કર્યો નથી, જેથી આ ગુનાની તપાસ સીઆઈડીએ સુપ્રત કરી ઉચ્ચ અધિકારીના સુપરવિઝનમાં તપાસ કરવાની તેમજ કાયદાકીય જોગવાઈ મુજબ ૩૦૪ કલમનો ઉમેરો કરવાની માંગણી કરી છે.